હલો મિત્રો, અમે આજે વરસાદ ચાલુ જ હતો, એમ તો આખો દી ચાલુ હતો અને ઘડીક હમણાં તડકો નિહાળ્યો ને એટલે અમે ખેતરે પૂગી ગયા. અમે કપાસ છે એમાં પૂગી ગયા ખેતરે, અને કપાસ છે બહુ સરસ મજાનો, કેવડો મોટો મોટો થઈ ગયો, મોટો મોટો તો થઈ ગયો, પણ આ બધું ખરી બહુ જાય, એનું શું કરવું હમણાં?
ઝીંડવા ખરી જાય છે કે મોટા મોટા ઓલા સાપકા છે ને, ફૂલ ખરી જાય, જો તો ખરી આ કઈ રીત છે.
હા, હમ. આ ઝીંડવા ખરી જાય, ફૂલ ખરી જાય, આ તળવા દેતો જ નથી, ખરી જાય એમને એમ.
અને વરસાદ બંધ થાય તો સારું કે તો
ને હમણાં તો વરસાદ તો લોહી પી ગયો, લોહી.
વરસાદ લોહી પી ગયો. આમ નકરો, આમ જો નકરો નકરા સાપકા જ ખરી ગયા છે વરસાદમાં.
કઈ હું આ વરસાદ હમણાં તો બંધ થાય ને
અને ફાલે બહુ સારો લાગ્યો, પણ આ સાપકા ખરી ગયા છે. ફરતી ખેતરમાં સાપકા ખરી ગયા, શું કરવું એલી?
એમ નથી, હમણાં તો વરસાદ બંધ થાય ને તો સારું.
તો પછી વરસાદ બંધ થાય સારું.
હમ.
હવે અમારા અમરેલી જિલ્લામાં વરસાદ બહુ પડે, બગાડી નાખ્યું બધું.
અમારે અમરેલી જિલ્લામાં વરસાદ બહુ પડે અને બધાને તમે ખેતરો ખેતરો જોઈએ તો માંડવી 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 જ્યાં જોવ ત્યાં બિચારાને હેરાન થઈ ગયા. હમણાં તો વરસાદ આ બંધ થઈ જાય ને તો સારું. તમારે બધાને ગામમાં વરસાદ છે? અરે અમારે તો ભૂકા નીકળી જાય કાયમના.
ભૂક્કા નીકળી ગયા, બહુ વરસાદ, ગાજવીજ પવન એવો, અને આ બધું ખરી ગયું, માલ બધો પૂરો બગડી ગયો.
અરે ગાજ વીજ અને પવન એવો આવે, બોલો. હમ.
આમ જો માણસ કોઈ પાલા તો ઢોર હાટો રહ્યા જ નહીં કા
પણ પોરે બી ક્યાં એવું પાલવું તો.
પોરે નો તો વણી નથી.
હમ. ને જેને એમાં શું છે, માંડવી ઉપાડી, તડકો પડ્યો અને ઓકલે નીહરી ગયું એમાં કડક કડક, એને ફાયદો છે ને તો નકર તો પછી વરસાદ આવી ગયો એને તો પાલો ગયો, માંડવી ગયો, બધું ગયું, બહુ નુકસાન બાપા.
તો પછી બધું ગયું. ઝીંડવા ખાઈ લે ને બે ત્રણ, ભૂખ લાગી હોય.
આજે ઝીંડવા લઈ લેમ શાક બનાવવા.
ઝીંડવા, હવે ઝીંડવા પાંચ ઝીંડવા લે તો પાંચ મણ કપા થઈ જાય, ખબર તને?
હા,
શાક
અરે શાક બહુ અસલ થાય, આખા ભરેલા બનાવાય,
હા, આખા ભરેલા વાળી. એક ઝીંડવું તોડીને તો પાડી દે,
આખા ભરેલા બનાવાય.
એક ઝીંડવું તોડીને તો પાડી દે, તને ખબર?
રીંગણા આપણે કેમ આખા ભરેલા હોય એવી રીતના બનાવતા હોય ને, એવી રીતના બનાવાય.
હા, હમ એવી રીતની દીકરી પાસ થાય છે. એટલે
એટલે એવી રીતના બનાવાય.
જો આ કપાસમાં કેટલું માથાકૂટ છે અને આમ જો કેટલું બધું ખરી ગયું, આમ જો બધું ફાલ બાલ બધું ખરી ગયું. આમ જો કેટલો ફાલ ખરી ગયો, આમ તો ઘણો ફાલ ખરી જાય છે ભાઈ. કાલે ફાલ ખરી જાય ને,
તો હું અહીંયા.
કપાસની અંદર ફાલ ખરવા મળ્યો છે. અને વરસાદ બંધ થાય ને તો સારું. લાઈન જો આમ ફરતી કોર કપાસ સારો થઈ ગયો છે, પણ હું ફાલ બાલ ખરી જાય છે, એનું શું કરવું હવે? રોકા નીકળી જાય એવું છે બધું.
અંદર પડું.
ઓ my God, પાણી તો જો.
ઓ my God ને આખી ભરાઈ ગઈ ને વાડી, આખી ભરાઈ ગઈ.
હમ તઈ હું ઓ my God, પાણી તો જો તમે.
કેટલું પાણી છે અંદર જઈને માપીએ જરા, પાણી કેટલું છે?
હું અંદર જા અંદર હેઠે પડું, પછી પાછી ઉપર આવીને તમને કેમ કેટલું પાણી છે.
હા એમ કે પછી અંદર જઈને માપીએ એટલે મને ખબર પડે કેટલું પાણી છે.
તો પછી ઉપર પાછા તમે મને મળવા આવો ને તો હું તમને વાત કરા.
એ તો નો મેળ આવે ભાઈ,
હે, ઉપર તમે પાછા આવો ને તે દી હું વાત કરી દેવા.
કરી દેજે તું મને તેરી વાત. અંદર છે
પણ એમ તો તમે આશા ભૂલી જજો કે હું અંદરથી અહીંયા બહાર નીકળું અને વાત કરું કેટલું ફૂટનું છે.
મારે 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 કોઈ આશ મારે કોઈ આશ મારે કોઈ આશા છે જ નહીં, તો હું કેમ બોલું?
કેમ આશા નથી?
મારે પાસે કોઈ આશા નથી,
તો તમને કોઈ દયા જ નથી.
દયા નથી મારી પાસે. મારે પાસે એક જ હતું, આશા નથી, દયા નથી.
તો તમને કોઈ દયા નથી,
નથી કોઈ આશા નથી, કોઈ દયા, તું એક છો. દયા નામનું કોઈ આશા નામનું કોઈ નહીં, દયા તું એક જ છો. હાલ હાલ વાતો નથી કર, હાલ મોડું થાય અત્યારે. ક્યાં રખડવાને જવું? કઈ બાજુ?
તમારા પર દયા નથી, આશા નથી, તો પછી મારે શું કરવું?
હાલ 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 ત્યાં નથી જવું. હાલ હાલ પછી, હાલ પછી મોડું થાય ઘરે, કામના પાડ ખબર છે ને ઘરે.
કોઈ દયા નથી, આશા નથી, મારે શું કરવું?
આમાં હું છે
કારેલું
કારેલા શું કરે, પાકી ગયા છે કારેલા તારા.
કારેલા બી પાકી ગયા, બોલો.
હાલ હવે વરસાદ આવે ત્યારે ફૂલ થઈ ગઈ છે, એટલે હવે ઘરે વહી જાય.
કારેલા બી પાકી ગયા ને કારેલું બી પાકી ગયું.
હો વરસાદ આવે ફૂલ ત્યારે થઈ ગઈ છે, કદાચ ઘરે જ વહી જાય.
હાલો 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 હાલો, ઘરે ગયા.
થોડો મિનિટ બસ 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 ધડમાં ભલા ઓય બહુ ધડમાં દોડવાનું થાય બહુ.
પણ તમે કયું ના વાતું કરો, વરસાદ આવવાનો વરસાદ આવવાનો, તો હું ઘાય ઘા દોડતી જામ ને ઘેરે પૂગી જામ એમ.
હા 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 સુંદરી જાઉં કરાવડ છે તારે.
Oh my God,
oh my God વાળી,
oh my God.
Oh my God. Hello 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 ફટાફટ
Hello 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 hello
હાલો દોડ દોડ.
hello hello ભાઈઓ તથા બહેનો, વરસાદ બહુ આવવાનો છે, બધા ઘરમાં ઘરે જજો. બસ
ચાલો અમે જઈશું ઘરે. વિડીયોમાં લાઈક, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. નહીં
અમારે આજેનો વિડીયો ખેતરે આવ્યા એટલે બસ એટલો હતો. અને અમારે હમણાં ઘરે જ અમારે ઘરે જવાનો સમય થઈ ગયો, એટલે હમણાં અમે ઘરે જઈએ. ઘરે જઈને શું કરવાનું?
ઘરે રાંધવાનું, નાવા ધોવાનું, ખાવા પીવાનું બધું શું ને એ બધું કરવું જ પડે ને.
એટલું જ કરવાનું.
એટલે નાસવું નથી આવે, ગરબા પૂરા થઈ ગયા.
અરે આજે છેલ્લો દિવસ.
હા છેલ્લો દિવસ ને દશેરા રાજ હમણાં નાસવાની દીકરી થમા હાલ નાનું મુની પછી કે પગ દુખે લે, પગની દીકરી થાય છે.
હાલો હાલો ફટાફટ.
પગ દુખા મારા, આખા મલકમાં હું વાતો કરું છું, મારા પગ દુખે, કમર દુખે, હું કોઈને કહેતી નથી.
કેટલા છે એમ?
હમ આપણે છે ને પર્સનલ વાત રાખાય, એવા આખા ગામમાં વાતો નહીં કરે.
તો હાલો સાંજ હાલો. એવું છે.
અરે બાપા મારે બહુ પગ દુખે, અરે બાપા મારે કમર દુખે, એવું વાતો નહીં થાય ગામમાં.
હું લે
આપણે કોઈને કરાય જ નહીં. આપણે જો પગ દુખે, કમર દુખે એ પર્સનલ રાખાય, કોઈને ગામમાં વાતો નહીં કરાય. તો તો એમ વાતો કરે, તો એમ વાતો કરે ખબર છે, આ ભાઈ બહુ આળસુ લાગે, કઈ કામ કરવા માંગતી નથી, એટલે કમર દુખે ને પગ દુખે ને, એટલે કોઈને વાતો નહીં કરે.
કેમ? બરોબર છે. તો હાલો મિત્રો, જઈશું હવે ઘરે. લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દેજો. અમે જઈશું ઘરે. અને થોડીક વાર વરસાદ આવ્યો હતો અને અત્યારે વરસાદ છે નહીં, થોડોક પાછો આવે ને ત્યારે થઈ ગઈ કા નહીં? આ બાજુ રસ્તો ભૂલી ગયા.
અરે તમારે વાતોમાં હું રસ્તો ભૂલી ગઈ, કઈ હું હું વાતોમાં ભૂલી ગઈ રસ્તો.
આ બાજુ હાલો, આપણે આ બાજુ આ બાજુ રસ્તો નથી ભૂલો. હાલો તો હાલો મિત્રો, અત્યારે છ વાગી ગયા, બરોબર છે ને? છ વાગી ગયા ને? હા,
સાડા છ વાગવા આવ્યા.
સાડા છ જેવું થઈ ગયું. ને જો અત્યારે જઈશું અમે ઘરે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયો પૂરો પૂરો જોઈ લેજો. વિડીયોમાં મજા આવે તો લાઈક શેર કોમેન્ટ કરી દેજો, બરોબર? અને સબસ્ક્રાઇબ કરી લેજો આપણી ચેનલમાં નવા નવા હોય તો, બરોબર છે? તો ચાલો મિત્રો, જઈશું ઘરે. મળશું નવા મસ્ત મજાના વિડીયો સાથે બીજી બીજા દિવસે. ત્યાં સુધી રામ રામ અને જય માતાજી બધાને.